ગુજરાતમાં હેરાફેરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત 8,13,416ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડતા Diu crime police. Diu SP in charge અને હાલ એસડીપીઓ રાહુલ બલહારા સાહેબના માર્ગદર્શન હેઠળ જીતેન્દ્ર પંડ્યા સંયુક્ત હકીકત બાતમી મળતા દીવ ભૂચરવાડા વિસ્તારમાં એક Vitara Brezza register number GJ 06 PE 0840 નંબરની કારમાં વિદેશી દારૂનો જથ્થો ગુજરાત તરફ હેરાફેરી કરે છે તે બાતમીના આધારે બુચરવાડા પાસે રોકી કારની તપાસ કરતા તેમાં મોટા પાયે ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડી પાડેલા આરોપી રાકેશ ગોવિંદ સોલંકી રહે ભીંગરડ, તાલુકો ઉના, ગોપાલ ભીમા ચુડાસમા રહે પાલડી, તાલુકો ઉના, વિપુલ કાળુ ડાભી રહે સોનેરી, તાલુકો ઉના. આ તમામ તપાસ crime branch in charge police head constable Jitendrabhai Pandya, police constable Ketanbhai Rathod, police constable Keyurbhai Solanki કરી રહ્યા છે.
એ કોની ગાડી છે?
મારી જ છે.
હા?
મારી જ છે.
ક્યાં મતલબ માલ ક્યાં લઈ જવાનો હતો?
ગુજરાતમાં.
ગુજરાતમાં ક્યાં?
હે?
ગુજરાતમાં ક્યાં?
ગુજરાતમાં વેરાવળ બાજુ. નંબર.